સુરેન્દ્રનગર જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ કથળતી જઈ રહી છે તેવા સંજોગોમાં મારામારીની બનાવની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના રતનપરથી ખેરાળી તરફ જતા રોડ ઉપર પ્રમુખ સ્વામી સોસાયટીના ગેટ નજીક યુવક પર હુમલો કરવામાં આવ્યો છે.
સુરેન્દ્રનગર જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ કથળતી જઈ રહી છે તેવા સંજોગોમાં મારામારીની બનાવવાની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે. સુરેન્દ્રનગર જિલ્લાના રતનપરથી ખેરાળી તરફ જતા રોડ પર પ્રમુખ સ્વામી સોસાયટીના ગેટ નજીક યુવક પર હુમલો કરવામાં આવ્યો છે. ગણેશ દાદરેચા નામના યુવક ઉપર હુમલો કરવામાં આવતા યુવકને ગંભીર રીતે ઈજાઓ પહોંચતા મેડિકલ કોલેજમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. તું પોલીસને અમારી બાતમી કેમ આપે છે તેમ કહી કારમાં આવેલા ચાર ઈસમો દ્વારા કુવાડી, ધારિયા જેવા ઘાતક હથિયારો સાથે યુવક પર હુમલો કરવામાં આવ્યો હતો. યુવકને હાલ ગંભીર ઇજાઓ પહોંચતા મેડિકલ કોલેજ ખાતે સારવાર માટે દાખલ કરવામાં આવ્યો છે. યુવક સાથે રહેલા અન્ય સાહેબ યુવકને પણ ગંભીર ગાળો આપી અને જાનથી મારી નાખવાની ચાર ઈસમો દ્વારા ધમકી આપવામાં આવી છે. ઘટનાને લઈ યુવકના પરિવારમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. પોલીસને બાતમી આપતા હોવાના શંકાના પગલે હુમલો કરાયા હોવાનું પણ સામે આવ્યું છે. હવે તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે.